સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામ ખાતે પીવાના પાણીની પારાયણમાં ગામ લોકો પંદરસો થી બે હજાર રૂપિયા ખર્ચી ટેન્કર મંગાવી પાણી પીવા મજબૂર બન્યા છે. પાણી પુરવઠાની કામગીરી સામે લોકો સવાલો ઉઠાવી રહ્યા છે.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામ ખાતે ઉનાળાના શરૂઆત થતાની સાથે પાણીના પુરવઠાની પારાયણ સર્જાઈ છે. લોકો પીવાનું પાણી અને વાપરવા માટે પાણી માટેના ટેન્કરના પંદરસોથી બે હજાર રૂપિયા ખર્ચી રહ્યા છે. નર્મદા નિગમની કેનાલ છેલ્લા એક મહિનાથી બંધ કરાતા પાણીની પારાયણ સર્જાઈ છે. નર્મદા નિગમ દ્વારા કેનાલમાં કામગીરી પણ શરૂ કરવામાં નથી આવી અને કચ્છ બ્રાન્ચ કેનાલની અંદર પાણી બંધ કરી દેતા લોકોની મુસીબત વધી છે. સાથે સાથે પાણી પુરવઠા વિભાગ દ્વારા પણ ગ્રામ્ય વિસ્તારો સાંતલપુર તાલુકાને પાણી પહોંચાડવા માટે નિષ્ફળ ગયો હોય ત્યારે લોકોમાં માંગ ઉઠવા પામી છે કે કે સરકાર તાત્કાલિક ધોરણે ટેન્કરોની વ્યવસ્થા કરે અથવા યોગ્ય વ્યવસ્થા કરી પાણી પુરવઠો સાંતલપુર તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં પહોંચે અને લોકોને પીવાને પાણી મળી રહે તેવી માંગણી ઊભી કરવામાં આવી છે.
આહિર વિરમભાઈ માણભાઈ, ઉપસરપંચ, મઢુત્રા. મઢુત્રા ગામની અંદર હાલ કફોડી સ્થિતિ બની છે અને પાણી પૂરતું પીવાનું મળતું નથી. ત્રીસ દિવસથી પાણી આવતું નથી અને કેનાલમાં પહેલાં પાણી મળતું હતું પીવાનું, તે પણ હાલ સફાઈ કરવાનું બહાનું કાઢીને નિગમના સાહેબો દ્વારા તાત્કાલિક ધોરણે કેનાલ ખાલી કરવામાં આવેલ છે અને કોઈ કામગીરી પણ હાલ કેનાલમાં ચાલુ કરવામાં આવેલ નથી અને પાણી પુરવઠા વિભાગ પણ આંખા ડાકાન કરે છે. અમે લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ છે, પણ સરકાર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. એટલે તાત્કાલિક ધોરણે ખાસ અમારા આહિર સમાજના લગ્નગાળાની પણ ફૂલ સિઝન ચાલુ છે, તો બહુ માણસોને પાણી પીવાની તકલીફ પડે છે. તો આ સરકારને અમારી ખાસ રજૂઆત છે કે અમારી આ રજૂઆતને ધ્યાને પગલે તાત્કાલિક ધોરણે પાણી પીવાનું પૂરું પાડે.
રોજુ અમારે રોજુ મઢુત્રા ગ્રામની જૂથ ગ્રામ પંચાયત છે, ત્યાં કને અત્યારે એટલી પાયા વિહોણી સગવડ છે, પીવાનું પાણી પણ નથી અને લગ્નગાળાની સિઝન છે, તમામ સમાજોમાં લગ્ન છે, ખાસ કરીને આહિર સમાજોમાં લગ્ન છે અને બીજા જ્ઞાતિઓમાં પણ લગ્ન છે, ત્યારે બાઈ માણસોને દૂર દૂર સુધી પાણી ભરવા બેડા લઈ લઈને જવું પડે છે. પાણીનો ટેન્કર મંગાવે, ગરીબ માણસ પાણીનો ટેન્કર મંગાવી શકતા નથી. પાણીના ટેન્કરવાળા બારસો બારસો રૂપિયા લે છે, પંદરસો પંદરસો રૂપિયા લે છે, અને તોય સારું પાણી, મીઠું પાણી મળતું નથી. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે લેડીસોને હેરાન ન થવું પડે, લગ્નગાળાની સિઝન છે, લગ્ન જેની ઘરે પ્રસંગ હોય એમને હેરાન ન થવું પડે, એટલે મહેરબાની કરી અને પીવાના પાણીની સગવડ આપો.
Bureau report, Janadesh news, Patan.